નમસ્તે મિત્રો, ઓર્ગેનિક સર્ટિફિકેટ જે છે એ તમે તમારી રીતે કાઢી શકો છો ઓછા ખર્ચે. એ વાત ઉપર, એ એપિસોડ ઉપર આજે આપણે જે છે એ buffer zone તમારે કેવી રીતે રાખવાનો, તમારી વાડીમાં buffer zone જો તમારે રાખવો હોય તો કેવી રીતે રાખવાનો, તો એનું ઉદાહરણ જે છે એ અમે દેખાડીએ છીએ. જુઓ તમે, આ પાળો છે, તો અમે આજે આ બાજુ જુવાર કરી છે અને આ બાજુ તમે જોઈ શકો છો તો તલ છે. તો એની વચ્ચે જે છે એ સર્વે નંબરથી અલગ અલગ હોય તો એની વચ્ચે પાળો જે છે એ ગાયોનો ઘાસ સારો થાય, થોડાક ઊંચા ઝાડવા પણ હોય. આગળ તમે જુઓ તો નિર્ગુંડીને એ બધું નાખેલું છે. ઓલી બાજુ જુઓ તો લીમડાને એની સાથે ઊંચા ઘાસ થોડાક થાય એવા જે છે એ ઘાસ નાખેલા છે. તો જેનાથી જે છે એ buffer zone થાય, આ બાજુનું કલ્ટિવેશન છે પેલી બાજુ ના જાય. જો આ બાજુ બિન ઓર્ગેનિક ખેતર હોય તો ઓલી બાજુ ઓર્ગેનિક ખેતર હોય તો એના દવા કે છંટકાવ જે છે એ બને એટલા ઓછા જાય, એના માટે buffer zone રાખેલો હોય છે. જ્યારે buffer zone જે છે એકલું હવાથી નહીં પણ પાણીથી પણ કંઈ જતું હોય એનું પણ જોવામાં આવે છે. તો આ બફર ઝોનમાં અમે જે છે એ પાળો જે છે ઊંચો કરેલો છે, એટલે આ પાણી જે છે એ બધું આગળથી નીકળી જાય છે અને ઠેઠથી જાય છે. અને બીજું પાણી જે છે આ અલગ અલગ બ્લોકનું પાણી જે છે એ અલગ અલગ જગ્યાએ એક જગ્યાએ ભેગું થઈને પાછળથી નીકળી જાય છે. તો આવી રીતે તમારે એક પ્લાનિંગ જે છે એ બફર ઝોનનો કરવો જોઈએ અને જેનાથી જે છે એ તમારા પાકમાં કોઈ પણ રેસિડ્યુ જે છે એ આવે નહીં. અને તમારે જો એક્સપોર્ટ કરવું હોય પણ કાંઈ પણ વસ્તુ મોકલવી છે બહાર અને એનો રિપોર્ટ ઓર્ગેનિકમાં કરવામાં આવે તો જે છે એ પાણીથી અને હવાથી ઓછામાં ઓછું કેમિકલ જો તમારા ખેતરમાં બીજાનું આવેલું હોય અથવા ના આવે તો જે છે એ તમારો પાસ થઈ જાય છે. એવી રીતે તમે જે છે એ buffer zone બનાવી શકો છો. જય ગૌ માતા, વંદે માતરમ.